નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કંડક્ટરની પરીક્ષા માટે કોમ્પ્યુટરના મહત્ત્વના પ્રશ્નો જોઈશું. અને હા, કંડક્ટરના બીજા મોડલ પેપર તેમજ ગણિતના પ્રશ્નો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કોમ્પ્યુટરના મુખ્ય ભાગો જણાવો. તો મુખ્ય કમ્પ્યુટરના ત્રણ ભાગ છે: ઇનપુટ ડિવાઇસ, આઉટપુટ ડિવાઇસ અને પ્રોસેસિંગ યુનિટ, એટલે કે control processing unit. Second question, ભારતમાં બનેલ સૌપ્રથમ કમ્પ્યુટરનું નામ શું છે? તો સૌપ્રથમ ભારતમાં બનેલ કમ્પ્યુટરનું નામ સિદ્ધાર્થ છે. કમ્પ્યુટરની શોધ કોણે કરી? પ્રાસ્કલે કોમ્પ્યુટરની શોધ કરી હતી. તેમજ કોમ્પ્યુટરના પિતા કોણ ગણાય છે? કોમ્પ્યુટરના પિતા ચાર્લ્સ બેબેજ ગણાય છે. કોમ્પ્યુટરની શોધ પ્રાસ્કલે કરી હતી, જ્યારે કોમ્પ્યુટરના પિતા ચાર્લ્સ બેબેજ ગણાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ પેઢીના કોમ્પ્યુટર એટલે કે 1942થી 1955 દરમિયાનમાં શાનો ઉપયોગ થયો હતો? તો પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, બીજી પેઢીના કોમ્પ્યુટર એટલે કે 1956થી 1965 સુધીમાં શાનો ઉપયોગ થયો હતો? તો બીજી પેઢીના કોમ્પ્યુટરમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થયો હતો. આગળનો ક્વેશ્ચન, ત્રીજી પેઢીના કોમ્પ્યુટર 1966થી 1975માં શાનો ઉપયોગ થયો હતો? આઈસી ચીપનો ઉપયોગ થયો હતો. આગળ, ચોથી પેઢીના કમ્પ્યુટર એટલે કે 1975થી હાલના જે કોમ્પ્યુટર છે માં શાનો ઉપયોગ થયો છે? માઇક્રો પ્રોસેસર ચીપનો ઉપયોગ થયો છે. નવમો ક્વેશ્ચન, કોમ્પ્યુટર મેમરીના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે કોમ્પ્યુટર મેમરીના, જે રેમ અને ROM, primary memory, secondary memory. આગળનો ક્વેશ્ચન, પ્રાઇમરી મેમરીમાં શાનો સમાવેશ થાય છે? રેમ અને રોમનો પ્રાઇમરી મેમરીમાં સમાવેશ થાય છે. જ્યારે બીજી મેમરી સેકન્ડરી મેમરીમાં શાનો સમાવેશ થાય છે? તો સેકન્ડરી મેમરીમાં floppy disk, hard disk, CD ROM, DVD, pen drive, આ બધી સેકન્ડ મેમરીમાં સમાવેશ થાય છે. આગળનો ક્વેશ્ચન, કમ્પ્યુટરમાં વીજ પ્રવાહ ચાલુ કરતા થતી પ્રક્રિયાને શું કહે છે? તો બુટિંગ કહેવામાં આવે છે. કમ્પ્યુટરમાં વીજ પ્રવાહ જ્યારે ચાલુ થાય અને જે પ્રક્રિયા છે એને બુટિંગ કહેવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરની શોધ ક્યારે થઈ હતી? 1948માં ટ્રાન્ઝિસ્ટરની શોધ થઈ હતી. ફોક્સ પ્રો એ શું છે? ડેટાબેઝ સોફ્ટવેર છે. શાની મદદથી ઓપરેટિંગ સિસ્ટમની સુરક્ષા વધારી શકાય છે? પેચની મદદથી ઓપરેટિંગ સિસ્ટમની સુરક્ષા વધારી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સીપીયુમાં કેટલા વોલ્ટની જરૂર પડે છે? એટલે કંટ્રોલ પ્રોસેસિંગ યુનિટ સીપીયુમાં 12 વોલ્ટની જરૂર પડે છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, MS DOS ચાલુ કરવા કયો કમાન્ડ લખવું પડે? CMD. Desktop પરના નાના ચિત્રને શું કહે છે? આઇકોન કે શોર્ટકટ કહેવામાં આવે છે. કે ડેસ્કટોપ ઉપર જે નાના ચિત્રો હોય છે એને આઇકોન કે શોર્ટકટ કહે છે. કીબોર્ડના મુખ્ય ચાર ભાગ કયા છે? મુખ્ય ચાર ભાગ, એક function key, alphabet key, special key અને ચાર નંબર કી. નંબર કીમાં 104 કી અને 12 ફંક્શન કી આવેલી હોય છે. સીપીયુમાં હાર્ડ ડિસ્કની સ્પીડ કેટલી હોય છે? તો એક કલાકના 150 કિમીની હોય છે. સ્ક્રીન સેવરનો ઓછામાં ઓછો સમય કેટલો હોય છે? 1 મિનિટનો. સ્ક્રીન સેવર એટલે આપણે કોઈ પણ કોમ્પ્યુટર ઉપર કામ કરતા હોય અને જો એ કામ કરવાનું બંધ કરીએ અને ઓટોમેટિક સ્ક્રીન સેવર બંધ થઈ જાય તો એ ઓછામાં ઓછો સમય 1 મિનિટનો હોય છે. ફાઇબર ઓપ્ટિકલ વાયરમાં વધુમાં વધુ કેટલી સ્પીડ મળે છે? 10,000 એમબીપીએસની વધુમાં વધુ સ્પીડ મળે છે. સૌથી ઝડપી કોમ્પ્યુટર એ કયું કોમ્પ્યુટર છે? સુપર કોમ્પ્યુટર એ સૌથી ઝડપી કોમ્પ્યુટર છે. 24, હાર્ડ ડિસ્કમાં અવ્યવસ્થિત ડેટાને યોગ્ય રીતે ગોઠવવાની ક્રિયાને શું કહે છે? ડિફ્રેઝમેન્ટ કહેવામાં આવે છે. રોમનું પૂરું નામ શું છે? Read only memory. And રેમનું પૂરું નામ શું છે? Random access memory. પ્રિન્ટરના કેટલા પ્રકાર છે અને કયા કયા? પ્રિન્ટરના ત્રણ પ્રકાર છે: dot matrix printer, inkjet printer અને લેઝર પ્રિન્ટર. વર્ડમાં લખવા માટેની જગ્યાને શું કહે છે? ડોક્યુમેન્ટ વિન્ડો કહેવામાં આવે છે. ઓટોસેવમાં વધુમાં વધુ કેટલો સમય આપી શકાય છે? 120 મિનિટનો સમય ઓટોસેવનો વધુમાં વધુ 120 મિનિટનો આપી શકાય છે. વર્ડમાં વધુમાં વધુ કેટલા અક્ષરનું ફાઇલનું નામ આપી શકાય છે? 40 અક્ષરનું. વધુમાં વધુ 40 અક્ષરનું ફાઇલનું નામ આપી શકાય છે વર્ડમાં. ક્લિપબોર્ડમાં કેટલી ક્લિપો સેવ કરી શકાય છે? 24 ક્લિપો સેવ કરી શકાય છે. નેક્સ્ટ, વ્યાકરણની ભૂલ હોય તો વર્ડમાં કયા કલરની લીટી કે અક્ષર દેખાય છે? તો વ્યાકરણની જો ભૂલ થાય તો લીલા રંગની લીટી કે અક્ષર દેખાય છે. 33, સ્પેલિંગની ભૂલ હોય તો વર્ડમાં કયા કલરની લીટી કે અક્ષર દેખાય છે? જો સ્પેલિંગની ભૂલ હોય તો લાલ કલર અને વ્યાકરણની ભૂલ હોય તો લીલો કલર. 34, માઉસની ક્લિક બદલવા શાનો ઉપયોગ થાય છે? કંટ્રોલ પેનલનો ઉપયોગ થાય છે. 35, એક અક્ષરના સંગ્રહ માટે કેટલા બીટની જરૂર પડે છે? 8 બીટની જરૂર પડે છે.
36, માઉસનું બટન દબાવી રાખી ખસેડવાની પ્રક્રિયાને શું કહે છે? તો માઉસનું બટન દબાવીને જે ખસેડવાની પ્રક્રિયા છે તેને ડ્રેગિંગ કહે છે અને છોડવાની ક્રિયાને ડ્રોપિંગ કહેવાય છે. ડ્રોપ કેપમાં ઓછામાં ઓછી અને વધુમાં વધુ કેટલી લાઇન હોય છે? ઓછામાં ઓછી 3 અને વધુમાં વધુ 10 લાઇન હોય છે. 38, માઉસના એરોને શું કહે છે? પોઇન્ટર કહેવામાં આવે છે. 39, વર્ડમાં કેટલા પ્રકારના પેજ વ્યૂ હોય છે? 5 પ્રકારના પેજ વ્યૂ હોય છે. ડોસ ફાઇલનું નામ બદલવા કયો કમાન્ડ વપરાય છે? REM command વાપરવામાં આવે છે. વર્ડમાં બે કોલમ વચ્ચેની જગ્યાને શું કહે છે? માર્જિન કહેવામાં આવે છે. 42, ફોલ્ડરની અંદર બીજું ફોલ્ડર બનાવીએ તેને શું કહે છે? તો તેને સબ ફોલ્ડર કહેવામાં આવે છે. 43, ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા થયેલ કાર્યને શું કહે છે? ટાસ્ક કહેવામાં આવે છે. 44, ઓનલાઈન મદદ મેળવવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? F1 કીનો ઉપયોગ કરવામાં આવે છે. 45, એક્સેલમાં કેટલી રો અને કોલમ આવેલી હોય છે? તો એક્સેલમાં 65,536 રો અને 256 કોલમ આવેલી હોય છે. 46, માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવા અને ઉતરતા ક્રમમાં ગોઠવવા શું કરવું જોઈએ? તો ચડતા ક્રમમાં ગોઠવવા એસેન્ડિંગ અને ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે ડિસેન્ડિંગ કરવું જોઈએ. 47, એક્સેલમાં કેટલા પ્રકારના ચાર્ટ હોય છે? 14 પ્રકારના એક્સેલમાં ચાર્ટ હોય છે. પાવર પોઈન્ટ ફાઇલનું એક્સટેન્શન શું છે? તો પાવર પોઈન્ટ ફાઇલનું એક્સટેન્શન PPT છે. જેમ કે એક્સેલનું EXL, power પોઈન્ટનું PPT હોય છે. 49, સ્લાઇડને અપાતી ઇફેક્ટને શું કહે છે? ટ્રાન્ઝિશન ઇફેક્ટ કહે છે. 50, ઇન્ટરનેટના વિકાસમાં કોનો ફાળો મહત્વનો છે? પેન્ટાગોનનો. બસ ટોપોલોજીમાં શું કરવામાં આવે છે? તો બસ ટોપોલોજીમાં બધા કમ્પ્યુટરને એક જ બસમાં એટલે કે એક જ લાઇનમાં જોડવામાં આવે છે. રિંગ ટોપોલોજીમાં શું કરવામાં આવે છે? રિંગ ટોપોલોજીમાં બધા કોમ્પ્યુટરને વર્તુળમાં ગોઠવવામાં આવે છે. અને જ્યારે સ્ટાર ટોપોલોજીમાં શું કરવામાં આવે છે? તો બધા કમ્પ્યુટર સેન્ટ્રલ કે હોસ્ટ તરીકે કમ્પ્યુટર સાથે જોડાણ કરવામાં આવે છે. 54, મેશ ટોપોલોજીમાં શું હોય છે? તો મેશ ટોપોલોજીમાં બધા કમ્પ્યુટર એકબીજા સાથે જોડાયેલા હોય છે. 55, લેનનું પૂરું નામ શું છે? Local area network. મેનનું પૂરું નામ શું છે? મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક, જેને કેમ્પસ નેટવર્ક પણ કહે છે. વેનનું પૂરું નામ શું છે? Wide area network.
58, આઈપી એડ્રેસ એ શું છે? એ કમ્પ્યુટરનું સરનામું છે. 59, યુઆરએલ એ શું છે? એ વેબસાઇટના સરનામા છે. તો આઈપી એડ્રેસ કોમ્પ્યુટરનું સરનામું, યુઆરએલ વેબસાઇટના સરનામા છે. 60, વર્લ્ડ વાઇડ વેબનો કોન્સેપ્ટ કોણે આપ્યો હતો? બર્નર્સ લી એ આપ્યો હતો. ભારતનું જાહેર માહિતીનું નેટવર્ક કયું છે? આઈનેટ. જાહેર માહિતીનું નેટવર્ક આઈનેટ છે. 62, વેબ પેજ તૈયાર કરવા શાની જરૂર પડે છે? તો વેબ પેજ તૈયાર કરવા માટે વેબ લેઆઉટ અને HTML ભાષાની જરૂર પડે છે. 63, વેન વધુમાં વધુ કેટલા કિલોમીટરમાં શક્ય બને છે? 1000 કિલોમીટરમાં વધુમાં વધુ. 64, ઓપ્ટિકલ ફાઇબરમાં ડેટા શાના સ્વરૂપે વહન થાય છે? તો પ્રકાશ સ્વરૂપે વહન થાય છે. 65, પ્રોટોકોલના કેટલા પ્રકાર છે? પ્રોટોકોલના કુલ 5 પ્રકાર છે. 66, ડિલીટ કરેલો મેઇલ શામાં સેવ થાય છે? ટ્રાશમાં સેવ થાય છે. સૌપ્રથમ ઇન્ટરનેટ ક્યારે શરૂ થયું હતું? 1947માં. આઈસી ઉપર શાનું પડ હોય છે? સિલિકોનનું પડ હોય છે. જાવા એ શું છે? એ પ્રોસિજરલ ભાષા છે, એટલે કે એક લેંગ્વેજ છે. 70, 1969માં તૈયાર થયેલ નેટવર્ક કયું છે? આર્પાનેટ, જે 1969માં તૈયાર થયેલું નેટવર્ક છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.